આજથી ગણપતિ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થઈ ગયો છે. દેશભરમાં ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ગજાનંદ ગણપતિ બાપ્પા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે સાવરકુંડલા ખાતે છેલ્લા વીસ વર્ષથી સદભાવના ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવમાં આજે નવી થીમ સાથે ગણપતિ બાપ્પાની મૂર્તિની ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત સૌરાષ્ટ્રમાં પ્રથમવાર live theme concept and fire show with music સંગાથે સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિ ચોકમાં કરવામાં આવેલ હતું. બરોબર નવ તેર મિનિટના શુભ મુહૂર્ત પ્રસંગે ગણપતિ બાપ્પાની મૂર્તિના મુખના દર્શન રાખવામાં આવેલ હતા. એ પહેલા ડ્રો સિસ્ટમ દ્વારા મુખ્યદાતાનું નામ ચિઠ્ઠી ખેંચીને જાહેર કરવામાં આવેલ હતું. બાદ ભવ્ય લેઝર લાઈવ થીમ પર ભવ્ય આતિશબાજી સાથે ફાયર શો આરંભ થયો. હે હકડેઠઠ જનમેદની વચ્ચે આજે ગણપતિ મહોત્સવનો શુભારંભ કરવામાં આવેલ હતો.
નવતર આયોજન કર્યું છે લાઇટ થીમ સાથે, આખી વાત કરો.
પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી ચાલતું સદભાવના ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિના લાભાર્થે ગણેશ મહોત્સવનું આયોજન છેલ્લા ચોવીસ વર્ષથી કરવામાં આવે છે, પરંતુ આ વખતે લાઇટ શો, ફાયર શો અને મ્યુઝિક શો સાથે આ વખતે અહીંયા રિદ્ધિ સિદ્ધિ ચોકમાં દાદાનું આગમન અને ભવ્ય સ્વાગત કરવા માટેનું સદભાવના ગ્રુપે આયોજન કર્યું. આ આયોજનમાં સાવરકુંડલાની જનતાએ ખૂબ મોટા પ્રમાણમાં સહકાર આપ્યો અને પરમ પૂજ્ય ઉષામૈયાના ખૂબ ખૂબ આશીર્વાદ રહ્યા, જેના કારણે આટલું બધું પબ્લિક અહીંયા આવ્યું અને દાદાના પ્રથમ દર્શન કર્યા.
આ થીમ શું હતી આખી આ?
ફાયર શો, મ્યુઝિક અને લાઇટિંગ આ પ્રથમ વખત ખ- થયું છે અને મારા ખ્યાલ પ્રમાણે આ સદભાવના ગ્રુપે જે આયોજન કર્યું એ સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત થયું.